બજારમાં સિઝનમાં દ્રાક્ષ ખૂબ આવે છે, એમાં પેસ્ટિસાઇડ્સ બહુ હોય છે, દવા છાંટેલી હોય છે. સરખી રીતે સાફ ના કરો તો ગળું તરત જ પકડાઈ જાય છે. લાંબો સમય સુધી દ્રાક્ષ પણ સરસ તમારી તાજી રહેશે એની સરસ મજાની ટીપ છે. સૌથી પહેલાં દ્રાક્ષને કેવી રીતે ધોવી એ જોઈએ. ઊંડા વાસણમાં પાણી લેવાનું છે. હવે એમાં દ્રાક્ષ ઉમેરી દઈએ છીએ. પાંચસો ગ્રામ દ્રાક્ષ છે. હું એક ટેબલ સ્પૂન જેવું મીઠું નાખું છું. મીઠાની અવેજીમાં તમે સોડા બાય કાર્બ પણ ઉમેરી શકો છો, જેને સાજીના ફૂલ કહેવામાં આવે છે, બાયકાર્બોનેટ ઓફ સોડા. વિનેગર પણ ઉમેરી છે. વિનેગર અને સોડા કરતાં મીઠું વધારે હિતાવહ છે, કારણ કે નડતું પણ નથી. એટલીસ્ટ એક કલાક પાણીમાં ડુબાડી રાખવાની છે. લગભગ એક કલાક જેવું થઈ ગયું છે. દ્રાક્ષ જ્યારે કોરી થઈ જાય ત્યારે એને આમ તોડવાની નથી. તોડીને તમે મૂકશો તો એ ઝડપથી ખરાબ થશે. ઝુમખા સાથે જ તમારે ફ્રીજમાં કે બહાર રાખવાની છે. બહાર રાખો તો ઉપર મલમલનું કપડું ઢાંકીને રાખવું, જેથી જીવાત ન થાય. આ ડાળખામાંથી તમે જુદી કરશો તો તરત જ અહીંયાથી પીળી થવા માંડશે અથવા કાળી થવા માંડશે અને દ્રાક્ષ ઝડપથી બગડી જશે. આ ટ્રાય કરી જોજો. હું આવી રીતે રાખું છું દ્રાક્ષને ફ્રીજમાં, કશું જ નથી થતું. બહાર પણ તમે સ્ટોર કરી શકો છો.